કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસેની અકસ્માતની ઘટના બાદ પોલીસ દ્વારા વાહનોનું કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. દિન પ્રતિદિન માર્ગ અકસ્માતોના વધી રહેલા બનાવની ગંભીરતાના મામલે ડીજીના આદેશ બાદ પોલીસ એક્શનમાં આવી કડક તપાસ હાથ ધરવામાં આવી રહી છે. 100 દિવસમાં ગુનેગારોના ડેટા એકત્રિત કરવા અને તેમની સામે પગલાં ભરવા પોલીસે આરંભેલી ઝુંબેશના ભાગરૂપે ગત રાત્રે બાપોદ વિસ્તારમાં ડીસીપી પન્ના મોમાયા સહિત સ્ટાફે ચેકિંગ હાથ ધર્યું હતું. રાત્રે 10થી 12 વાગ્યા સુધી રોડ પરથી પસાર થતા વાહનોનું ચેકિંગ હાથ ધરાયું હતું, તો શંકાસ્પદ જણાઈ આવતા વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા. ચેકિંગને લઈને દારૂના નશામાં વાહનો હંકારતા નશેડીઓમાં તથા ગુનેગારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પોલીસની આ કામગીરીથી ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
છે ને જુબે નાખી આપશે હે.
કાલે અત્યારે જ મગજ મારી એમ.
ક્યાંથી આવ્યો તું? શું નામ તારું? અજય. ક્યાં રહે છે? હાલો, લઈ લો. લાયસન્સ છે તારી પાસે?
લાયસન્સ.
ના ના, લાયસન્સ રાખે તારી પાસે છે? તારી પાસે નથી? ગાડી કોની છે?
આજે શસ્ત્ર પ્રોજેક્ટ અંતર્ગત તેમજ જે 100 કલાકમાં જે યાદીઓ તૈયાર કરવાની છે અનુસંધાને આજે બાપોદ વિસ્તારમાં જે અસામાજિક તત્વો મોડી રાત સુધી ફરે છે અને ગુનાઓ બનવા પામે છે, એને કંટ્રોલ કરવા માટે થઈ અને આજે બાપોદ પોલીસની ટીમની સાથે અમે લોકો આજે ફૂટ પેટ્રોલિંગમાં નીકળ્યા છીએ. આ Sardar Estate road, Ajwa road કહી શકાય, એ રોડ ઉપર અમે લોકો અત્યારે પેટ્રોલિંગ કરી રહ્યા છીએ અને જે કોઈ વ્યક્તિ શંકાસ્પદ દેખાય છે એને ચેક કરીએ છીએ. જે લોકો અસામાજિક તત્વો અમને રોડ પર દેખાય છે એ લોકોને બધાને અમે પૂછપરછ કરી અને શંકાસ્પદ દેખાય તો એના વાહન ચેક કરીએ છીએ, એમનું વાહન જપ્ત કરીએ છીએ અને અલગ અલગ પ્રકારની કાર્યવાહી કરીએ છીએ અને ચેક કરીને જો એવું કંઈ લાગે એની પાસે તો અમે ગુનો પણ દાખલ કરીએ છીએ.
કોઈ ગાડી ડિટેન કરી, કોઈ વ્યક્તિને ડિટેન કરવામાં આવે?
હા, આ વાહનો અમે ડિટેન કર્યા છે. જે વાહનની નંબર પ્લેટ નથી, જે વાહનમાં શંકાસ્પદ લાગે છે, બધા વાહનો અમે ડિટેન કરી રહ્યા છીએ.
આ કેટલાથી કેટલા ટાઈમ સુધી ચેકિંગ, વાહન ચેકિંગ, દુકાનો બંધ, લારી
10 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં અત્યારે અમે પેટ્રોલિંગ કરી રહ્યા છીએ અને આ કાર્યવાહી આખા રોડ સુધી અમે કરવાના છીએ 12 વાગ્યા સુધી.
કોમ્બિંગ ક્યાંથી ક્યાં સુધી ચાલશે?
સરદાર એસ્ટેટથી લઈ અને આજવા રોડ સુધી આખું.